હા, મારી ટાઈગર ટોડોવાળી ગુલાબપુરા. હા રમેશજી, હરખી બોધજો હો.
હા બોલો વાલાબા. અરે હરખી છૂટો નહીં ને કેટલી વાટીઓ મારું કયો?
ઓહો ઓ, મારે કોટી બીજી હજી.
એક વાટી બીજી મારું એમ ને?
ઓહો, આ તો મારું જીવન હુકલું હો, મોડલું હો, પણ નહીં જોર જબરું કાઢે હ.
હા, પણ એનો શેકરો તો જોવો છો
એ તો આપણે તો શેકડો જોવો હે.
તાણે જોવો કે ને?
અને હું બોલાવું પેલા મારુજીને,
હા બોલાવો એટલે જરા ખબર પડે, જોઈ લે
જોઈ લે રાય. ઓવાની પણ બધા વિશ્વાસ પર.
વિશ્વા પર આ સાઉન્ડમાં કેટલા લોચા ચો અટકે આવીએ તો.
ઓહો, ભેંસ ભેંસ કરતા હતા આલી.
હા લઈ જાઓ દોજો પછી ઠેસને પડી.
ઓહો, લઈ જો આરી દોજ્યો ઢેસણે પડી.
હા
બોલાવું પેલા મારુજીને.
હા બોલાવો જલ્દી એટલે ખબર પડે કોઈ ભેજ ગોતી એવું.
અરે મારુજી,
લે
લે હેડો કે હેડો, તમારે તો લે આઈ આવતો જોર આવે હ. આ ભેંસ અમે રમેશજી બે જણા લઈને આયા, જો બધી દીધી હ, જોઈ
રસ્તા
લે લાઈન તે લાઈન મેલી હું હતો હતો હતો.
લેજો.
હા,
ઓહો, અરે જોઈ લો અને હોજુ ડોહી લેજો.
અરે રસ્તામાં કેટલા દોરાય આમથી આમ આમ મારો હારો આ નેર્યું પેલું નેર્યું ને પેલા ખેતરમાં બેસી જાય ને.
તારે કેટલા કૂદકા મારતી હતી
અલ્યા ખેતરમાં પે બાકી મારવા કે તોડશે જ નહીં કે બોચે કોણ? મને તો બોલતા નહીં આવડતું
એ તો બોધવાની એમ હાચવજો. તમને કચરા બધાનો વિશ્વાસ, એ કચરો કાઢ્યો એને વિશ્વાસ નતો આવતો, તે લ્યો બોધી.
ભાઈ. એ તો વિશ્વાસ ના આવે તો પછી કરવું એ પડે.
હા, તે આ બોધી અમે છૂટા.
હા હા, જો સાવ નહીં આવે તો વેકે છે હે.
હા, તે તને વેચજો ને,
એ તમે એના વિચાર વેકીએ મારીશું.
હા લઈ લેજો અને ઢેસને ભાઈ દોજો
લઈ લેજો. ઓવે, આમ ગણજો,
તમે દોવા નહીં આવો તમે અહીંયા? એ
તાણ.
બબે હાથે હું પોરી નોટો કરી કરીને ગણજો.
નહીં, તમે દોવા
લેડો રમેશજી, હેડો.
તમે દોવા નહીં હાબાના હોય, તમે દોવા નહીં હાબાના.
હા, ના તો તાર ડોજો રમેશજી, આપણને નહીં દઉં.
હા હેડો આપડે તો
ભેંસ તો ભલે બધી પણ સાવનું કોઈ કરજે, લાવી દેજો યાર. જો હા તો હા
અલ્યા યાર, સાઉન્ડ તો લાવી દયો, હું કોઈ ઓડો નહીં. અલ્યા માતાજી કોમ છે અને દોડી દોડી હું તો કોમ કરું છું, એનો વહીવટ નહીં કરતો, એટલે સાઉન્ડ તો તમારે આવી જશે.
હા હા અલ્યા બધા સમજાવે પેલા.
પણ આ તો તમે તમે બધા પેલા કચરાના વાદે ચડ્યો એ કાર્યો ખરો ને, એ કાર્યો આ બધો લઠ્ઠો વળગાડે હે અને એના વાદે રસ્યો નહીં.
અલ્યા પણ કોકને ઓફર પર એક વાર ખોટું નહીં કહેતો યાર.
તે
થોડા દાર એટલે લાવવું તો પડે.
અલ્યા સાઉન્ડ કીધું કે આગલા દાડા આવી જશે એટલે આવી જશે.
લે ભાઈ, એ કચરાનું ફળી ગયું હોય કે ગમે તે મગજ ઉખડેલો હોય, એને તો સમજાય સમજાય કરું હું યાર.
એ તો સમજાવવો પડે તમારે બધોને. એ કેમ થોડું થતું છે, ટાઈમ જે થતું હોય થાય મારું જી, બીજું કોઈ નવું કરવાનું આવે નહીં. અને તમને ટાઈમ વસ્તુ અત્યાર સુધી ના મળી હોત તમે મને કયો,
અરે પણ આ ટાઈમે લાવી દે પર એ ભાઈ.
એ તો આવી જશે. પણ તો હાલ જરૂર છે તે આવી જશે.
હમણે રેતો એક જ દારો હવે. હા લાવી દેજો, લાવશો એટલે એ લાવતા ભેંસ લઈ દેજો, આપણે તો ના.
એ તો મારા વાત થઈ ગયેલી છે બધી. હવે તો ભેંસ તો અમે લઈ જઈશું, અને ના લઈ જઈએ તો તને રાખજો, તમારે રાખવી હોય તો. શું કેવું રમેશજી?
આલી. હા દોહી પીજો છોકરાને પાજો, બીજું તો કહીએ અમે.
આલી તમને. ઓહો, તમે રેડજો અને છોકરાને રેડજો
હા, બધા તો કૂતરાને પાછો.
ભાઈ કાઢા તો છે ને એ ભાઈ
અને વાઢા તો કૂતરાને રેડજો.
તો
વાલા કાઢા છે કે નહીં કાઢતી?
એ તમે હોતી બેસો એટલે ખબર
કેમ
હા,
પડશે. અમારે તો અત્યારે ઈ ડોહા બેહું એટલે રમેશજી હેડો આપડે.
ના કાઢો તો ચોક દોરો કરો.
એ ફોન તો વેલી જજે. એ વાલા પેલા કચરા હાચવજે, એનો પાછો એનો મગજ ઉખડેલો હ.
અલ્યા એવા તો ચેટલા કચરા આયા રોજ હવાર પર હું હાવેન્ડીથી વારી વારી બહાર કાઢી નાખું. હું વાત કરો હો?
હા, હું કે સફાઈ કોમ તમે કરો હો એવું જ લાગે.
ઓહો, એવા કચરા તો કોઈ બીતા નહીં અમે. એવા તો હત્તર કચરા આવે. રમેશજી આપડે ખટકો રાખી
હેડો.
ખેતરમાં જોઈને ઘણા ટાઈમથી ગયો.
અરે કચરાજી શું પડ્યા?
હા, એટલે આ ખેતરમાં જવું હોય યાર, ઓટો મારી આવું કે ખેતરમાં જઈ?
અરે મારામાં ગાયો પેઠી હતી ને, તે ગાયો એ બાજુની ઓમની તમારા ખેતર બાજુ જઈશ.
હા, એટલે તમે ખરા હો ને યાર તાન.
અરે
અરે હમણાં કે બીજા બાજુ મારા બાજુ ગાયો કાઢી તમે.
અરે પણ એ બાજુ દોટો કાઢી એ બાજુ વળી જઈ ગાયો.
એટલે આ હું તો ઘેરથી લાયો નહીં યાર.
અરે હા બોલો,
એક કામ કરો, આ ધોકો મને આલો,
હેડો હેડો.
હા, હેડો વાલાબા.
અરે જુઓ તો ખરા, અરે પેલો કચરો,
લે આ જો આ કચરો જો આ- આ- ઓ તારે
લ્યો.
લાવો ને તમે ધોકો. અને તમે જો એટલે હું કાઢી આવું ને તમે ડફોર જાઓ યાર.
હા હું જઉં
ચો મારા ગાલી ગાયો તા તમે યાર, તમે હાથે કઈ કાઢી લાગી હોને વળી.
છું, મને ખબર ગાય તો દોટો કાઢી જશે યાર, તમારા બાજુ જઈશ.
જો
યા,
અરે મારો જેવો વાયરો ઉડતો ઉડતો આવતો એવું લાગે ઠેકડા મારા જુઓ કે.
એવું લાગે છે, જોવો તો ખરા.
અને આ આપણા જસુજી પાસે ડોકો લીધો સારું.
ધોકો લીધો છે પાછો.
હા, અરે મારો તો કોઈ નવું ના કરે મારું જી તારે.
હા, નવું ના કરે ને હારે પેલો પેલો ડફામાં ગાલ છે પાછો આપડે જો
લે હડા ફટફટ પગ દબાવો. હેડો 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 હેડો. મારો તો ચો ઠેકડા મારા ઉડો હે વાયરો.
તો જો કોણ વંટોળે ચર્યો છે.
એ વાલા, એ વાલા, ઉભો રહો, કોમ કોમ.
વાંધો હો મારો. અરે હું હર્યા? અરે મારે તારું કોઈ કોમ નહીં,
એ વાલા,
અલે આ
મારા કોઈ કોમ નહીં.
કોઈ કોમ નહીં.
અલે કોમ હલે.
અરે તો ભેંસ તો હું બધે આવ્યો હું.
અલે
ના તમે ખટકો કરો.
અલે આ ચો રે,
ખટકો મારતો. અરે રમેશજી તો કે શેરો
અલે
જો જો,
કરાઈ ગયો તો
એ રાતે ઉભો તો રે લે. અલે આ ચમ ના હલ્યા?
તું તો ઉભું રહેવાયું અત્યારે. તારે કઈ પાછળ પાછળ હેડે આવે છે.
અલે આ ચમ ના હા બીખનો મારે ના હાકું. અલે આ અલે રમેશજી, આ ચમ નાઠ્યો હ?
હારું મને ખબર નહીં આ વાતની તો શી ખરો,
ચમ? અલે મારા કુવામાં હતું, મેં કીધું આ ચો નાઠ્યો હ?
પણ એ કઈ બાબતે દોરાય મને ખબર નહીં. તમે ચમ પાછળ પાછળ મને ખબર નહીં.
અલે હું તો મારા કોમે એને બોલાવતો હતો, મારા કુવામાં હતું બોલાવું, આ નાઠ્યો ચમ તાન?
કહું એ મને ખબર નહીં. હું એ દોરાય, હું એ દોર્યો પાછળ પાછળ.
હા લેડો, હા જો ઉભા રાખો ને, જો હા જો ઉભા રાખો ને.
અરે વાલાબા, અલે આ ઉભા રહો કોણ ભલા બી પેલો કચરો બોલા તમારા.
હા
અલે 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 મારા આ બધું ધોરણ નહીં દોરા દોરા તો તો તમે પાછા વાળો જલ્દી.
હું કામ બોલાવો? માર તો નહીં કોઈ કોમ ઈવાનું.
અચ્છા, જે કચરો
અરે એ તું તો જ્યાં નહીં હેડો.
એ કાઢ્યો ગયો.
હો જ્યાં.
એ મારો દિયરા રમેશજી, સાચું કહેવાનું યાર.
હા, ના નહીં એ તો હા હા
આપણે જે જે વાત થઈ હતી, હા, કે ભાઈ વિશ્વાસ ના હોય તો આપણે ભેંસ બધી આવવાની મારુજીને તો આપણે ભેંસ બધી આવ્યા તો એ આ કચરા કાઢિયાની કેટલી તાકાત તાને કે તો મારું હોટું લઈને આપણા પાસે આવે.
બરોબર છે. હા, આપણે ભેંસ બહુ બધી આયા. હા, તો આ બો તાકાત તો જુઓ. તો મને તો એવું કોઈ ના કીધું તો.
હા, અત્યારે અત્યારે બધા ભેગા કરો, અત્યારે મિટિંગ બોલાવો હાલ ના હાલ, ઓનો ઉકેલ લાવવો પડશે.
હા હેડો, મિટિંગમાં ઉકેલ લાવવાનો. આપણે તો ગોરું જાય ગુફે નહીં જાય એવું થાય છે.
આ તાને આપણે તો ભેંસે જ જાય.
તો જલ્દી કરો, હેડો હેડો ભેગા કરો એટલે ઉકેલ આ વાતનો.
હા, ઓ હું એ કચરો કોઈ તમને કહેતો હતો
ના હારું, મને તો એવું કશું કીધું નહીં.
તે તમને તો હનો કે, કારણ કે એ તો મને બોલાવે હ અને તો મારા પાછળ જ પડી ગયો હ, તમને ખબર નહીં યાર.
ચમ તમ મને તો હારી નહીં આ વાત નહીં એટલી બધી.
એને આ મંત્રી બનવું હ.
એવું છે એમ?
ઓહો
એટલે નવરાત્રી આવે છે એટલે
ઓહો, પૈસા ભરી ગયા હે તાને તાને વર્ષના લાખ રૂપિયા એટલે
પૈસા પાડી જાય એટલે તમારા પાસે દોડી રહ્યા એમ ને? હા લ્યો, હવે પછી કેવી જિંદગી થાય બોલો.
એટલે આ ઈમાં પાછળ પાછળ રહ્યા હે, આપણા મારુજી એના વાદે ચડ્યા હે.
અરે ઓહો, નહીં વાત સારી એવું જ છે.
ઓહો, એટલે અત્યારે અત્યારે મિટિંગ બોલાવો, મિટિંગ બોલાવો, ભેગા કરો એટલે વાતનો ઉકેલ.
હવે મિટિંગ બોલાવો ને, એનો વાતનો ઉકેલ જલ્દી કરો, હેડો ભેગા કરો.
આવું તો કેટલા દાડા આપણે નાસ્તું ફરવાનું તાણે ઓ ટોટિયા ફરી જોઈ.
તો આપણે તો દોડી ટાટ તૂટી જાય છે ક્ષેત્ર. તારે
હેડો બોલાવો તારે બધો.
હેડો કરીએ. આ જો
જો એક તો હમો આવા રેડું ફુલારી તાણે એને હેડો અત્યારે મીટિંગ કરવાની.
જો
અરે પણ હું થયું?
આ પેલો કચરો ધોકો લઈને પાછળ હતો અમારા, પૂછો રમેશજી ને કેવા દોડાય છે રેલામાં.
અરે ચેવા દોરાયા છે રેલામાં તો.
એટલે તો માર્યા?
હા,
હા,
અરે એક વાર તો ઢેસને પડી ગયા.
એટલે મારે એટલે જ દૂર તમે આવશો.
હા, માર્યા.
તાને
અલ્યા મારે નહીં, ધોકો લઈને પાછળ ફરી ગયો તો.
ધોકા લઈને તો તમે ફરો હો.
એટલે ધોકા તો અમારા પાસે રમેશજી બેના પાસે, અમે તો ભેંસ બાંધવા મારુજી આપણે વાત નથી થઈ ભેંસની,
તો ભેંસ બોધા ગયા મારુજીના ઘેર તો,
ઓહો,
એ ભેંસ બાંધવા ગયા હતા અને અમે હેડા હતા તો પાછળ દોડતો ધોકો લઈને આવતો હતો.
અને મેડા જતા હતા તો
તો પાછળ
તાને જોડે વાયરા આવતો હોય વંટોળ ના ગોરી.
પાછળ જોણે વાયરો ઉડેલો વંટો રે. હા હા, તમે જોવો તો
પૂછો રમેશજી ને મીટિંગ કરવાની બોલાવા
હા, તો લે મીટિંગ કરી યાર.
જેમ પેલો કચરો ના ઘુમરી મારતો હવામાં એવી
જસુજી બધા.
ઓહો
તાણે
ઘુમરી લાગતી હતી રસ્તામાં.
ઓહો, પાછળ પડેલો
તાણે પેલું વાવાઝોડું ચડ્યું હોય મેં તો
અરે આ તો ઢેસને પડી ગયા બચારા, ઢેસને પડી ગયા.
ના હોય.
તો
બે વાર તો ભૂલ પડ્યો હું તો. હું જગા વાત કરો યાર,
આ આખું ચોક નેકળી ગયું હોય તો શું રણી થઈ થવત.
હા,
હું રણી થઈ થાય.
વાત સાચી તમારી.
તો અમે
લેરો તાને રો,
અત્યારે મીટિંગ
તો
હા લેરો લેરો.
કરવી છે કે હેડો. મીટિંગ પાસે ઓવે મજા.
જો જો કેવા ઊંઘ્યા છે.
હા જો ચેવા ઊંઘ્યા સ એટલું દૂધ ઠોક્યું છે.
તારે આપણી ભેંસનું સા એટલું બધું દૂધ ઠોસી જાય અને ઓછો અધરે થઈશું હવે ની.
તાણ જોવો કને તાણ દૂધનું
ઉઠાડો
ઓવા
જ્ઞાન ચર્યું.
ઉઠાડો.
બોલાય જગા ઉઠાડ ઉઠાડ.
એ મારુજી, એ મારુજી, એ મારુજી,
ઓવા એટલું ધ્યાન રાખ્યું છે. જો જો
અલ્યા હું હ
ઉઠો ઉઠો ઉઠો. આ વાલાજીને લઈને આવ્યો.
ચમતી વાલાજી
હું આખું ડેસ્કુટી છી ગયા તા કહું.
આ જુઓ કે
હું દેશકો આ તારી ભેંસે તો આખી રાત ઊંઘવા નહીં દે, આ ઉજાગરા મારું થયો આખી રાતનો.
હાનો ઉજાગરો આખી રાત દૂધ કાઢ્યું.
એટલે આખી રાત આખી રાત દૂધ કાઢીને બેઠે બેઠે.
અલ્યા એમ હું આખી રાતનો પેલા નાગજી કાઢવા બોલે અત્યારે તો એને ખુશી પાટી દવાખાને લઈ જવો પડ્યો.
હા
આવું ભેંસ લાવી લઈ જવાય નહીં, સોટે કાઢતું.
અરે અરે તમે કીધું એ પ્રમાણે અમે બધું કર્યું અને પેલો મારો દિયર મારા પાછળ પડી ગયો છે. હું વાત કરો છો?
હું થયો તાણા
અરે ચેવા દોરાયા છે રેલા તો
અરે કેટલા દોડાયા છે.
કાઢે દોરાયા તમે
ઓ તમે તો રવાડે રવાડે ને અધર ચડાઈ ચડાઈ તો તમે તો મને કુવા ઉતારીને વરત કાપ્યો વરત કાપ્યો.
પણ હાની વાત કરો એટલે તમે એ તો કે હાની વાત કરો, હાની વાત કરો.
ઓવા તમે તો ભાઈ નહીં, હું તો જમ પારકો હોય એવું રાખો છો તમે તો બે જણા.
અલે પારકો નહીં, એ પારકો નહીં, કોઈ એ પારકો કોઈ પારકા નહીં, બધા ઘરના જ છો.
ઓવા
પણ વાત શું થાય તો કયો?
આઈ ગયા છે.
જોવા તો ખરા.
જુઓ તો ખરા જણા તો આ જોડતા ના હોય એમ.
તાણ
આ ડોખું બધી છે તો મારા ઉપર આખી રાત ઉજાગરા થયા.
એટલે ડોખું તો તમે માંગ્યું તું.
તે માગ્યું તો આવું નતું માગ્યું મી એ આવું સાહેબ ભેંસ પર કાઢતી નહીં એ.
ઓવ તમે ભેંસ નહીં. ઓવ એ તો કાઢતા આવરું તો હું કેવું રમેશજી,
તાણ કોઈ અમે દોયા લઈને જઈએ.
આખી રાત બોઘેર બોઘેર, આખી રાત
કોઈ અમે તો દોવાય આવીએ
તાણ
બોઘેર બોઘેર કરી આખી રાત ઊંઘવા નહીં દીધો મને.
એ તો તાર નહીં નાખી હોય રમેશજી.
તાણ અને પાટુને માર્યો એ કસરત કરતી છે તો મારા પગ ખાડામાં ઠરે નહીં
કસરત કરે હ.
હા પણ એ વાત શું એમ કે કે હવે દુકાન જાય ભાઈ, હું વાત હતી કયો મને કે હેડો.
ઠરતા.
એ પેલો પાછળ પડી ગયો છે આવો રમેશજી બેન કેટલા દોરાયો.
અલ્યા હું પાછળ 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 હું પડ્યું તમારા પાછળ ખરું પાછળ થયું જગાજી
તારે ચોખટ કરો કે પાછળ પાછળ કર્યા વગર તારે?
આ પેલો તમારો કચરો પેલો કાર્યો
હા એમ
જોયું છે કચરાને.
દાઢારો દાઢારો.
દાઢારો દાઢારો.
હા એ તો
હા દાઢી તો હોય પણ હું થયું ને કચરા એવું કર્યું
હા તારે ચોખટ
ઓવ
તમે?
બંધ કે એ બધું ગોળ ગોળ ના પડશો.
એ અમારા રમેશજી પૂછો તમારા ઈ ભેંસ બોધી અમે જતા હતા બે જણા અને ધોકો લઈને મારા પાછળ અમારા બેના અમે તો કોઈ દોરાયા છે.
હા તે
અરે આ ટાઈમ તો હું ગોઠામણો ખાઈ ગયો.
અલ્યા
મારું જી હું વાત કરો છો?
એ કચરાના ઘેર રોટલું કૂતરું ખાતું હોય તો કચરો હોય નહીં કહેતો. પેલું બહેલાનું દૂધ ખાતું હોય ને તો કોઈ દાડો એ કાઢતો નહીં અને કચરો ધોકો નહીં પડે છે તમારા.
અલ્યા રમેશજી પૂછો રમેશજી પૂછો.
આ વાત
સાક્ષીમાં હતો નેચું પરવા નહીં લગી રે.
ના પરવાદી જોવો ને તો
હા હા ખોરા બેહાર્યો કહું.
એક તો પાછા ભેંસ બોધવા આયા અને પાછા અવરી ડુહાયો આપડો.
મારું જે હાની વાત કરો છે ગો સમજણ નહીં પડતી મને.
તો
અલ્યા નહીં કે મારો મારે પેલો કચરો મારો કોઈ કચરો મારા ખરો કોઈ ના.
પણ હાઈટ જાનું શું થયું સાઉન્ડનું?
અલ્યા સાઉન્ડ સાઉન્ડ કે પેલો ભેંસ બધી લઈ જતું એ યાર.
હા
તાણ આખો દાડો ભેંસ ભેંસ એ નહીં સાઉન્ડ આવશે ને કે આ વાને સાઉન્ડ ઉઘરાઈ થાય એ કચરો ખાલી એમની ફરતો હોય તો ભરકતા હોય.
હા તમે કોઈ સમજણ નહીં પડતી હું વાતો કરો બે જણ થઈ.
અને કે કચરો મારવા આવે તો કચરો બધા મારે, તમે કરવા હતા? અરે તમે ચમ આયા હો?
અલ્યા જગા, આ રમેશજી રમેશજી મારા હંગાતી હતા, હું એકલો હોતો તો તાય ના મોનો. આ રમેશજી નું તો મોનો કે ના મોનો તમે?
હા, તો એ પડી ગયા તો ઊભા જ મી કર્યા નહીં ઓન.
તો મને એમ આવે. હા
તાને
હું એ જ કહું કે કચરો બધા મારે નહીં, કોઈ હોર કહેતો નહીં કૂતરો
હા
હું બે વાર પડી ગયો, આ રમેશજીએ મને ઊભો કર્યો.
ને.
હું બે ગોઠેમડો ખાઈ ગયો.
લ્યો કે ખબરો કે કૂતરા હો, કૂતરો આવે તો હોરકી ને એ બીક ચેટલી હે તો કૂતરો
કૂતરું એના ઘેર આવે તો,
અલ્યા ચાર ચાર કૂતરો ફરતો હોય ના, ચાર ચાર
નહીં આવતું.
અરે એના ઘેર કૂતરું એ ડોકાતું નહીં.
કૂતરો ફરતો ઘેર. તાણ તમારે ઘેર
હાનું ડોકાય.
ઓવે એ દાઢારાના ઘેર તો કોઈ જવાય તૈયાર નહીં.
કુરકલિયું આવે લગી રે. તાણ એ કચરાનું બોલાવ ગમે તે કઈ.
તમે જુઓ, હાલના હાલ મીટિંગ કરો, નકા એ બિલ્લો કમ નહીં.
હા હા
કાતર રાખું એકી કાતોરીએ કચરાને તો રેવડી પાડું. હું વાત કરો?
લ્યો લ્યો હોભરો, હાલ તો રસ્તામાં દોરાયા દોરાયા અને ઢેસણે પડી ગયા હતા, પાછા મી ઉભા કર્યા, પાછા બિલ્લો બની ગયા.
મારું
માં કઈ ખબર પડતી નહીં યાર. આ
એટલે મારું જે હાલના હાલ મીટિંગ મીટિંગ તો મારે બીજું કોઈ આડવડું વાત જ નહીં.
મારુજી, ઓમ તો ઓમ તો કે કચરો મારા પાસે મને આ તો મારા દાદાએ બતાવ્યું.
એ તો લે મારો કોમ હતું એટલે હું જતો રહેતો, નકર ઈ જ બતાવી દેવો હતો. એટલે હાલના હાલ મીટિંગ બોલાવો ને કચરા
હા,
અલ્યા તમે બાંધવાનું પેલા નવરાત્રી નું અમુ જોવો, એ કચરાભાઈને બોલાવો, તમે બધા રહો, કચરાને બોલાવો
બોલાવો, એને બોલાવો હાલના હાલ.
આમાં પેલું નવરાત્રીનું કામ, નવરાત્રી નજીક આવી
કે નજીક જ આવી
અરે
અને
સાઉન્ડ માટે.
જગા, નવરાત્રી નું થવું છે થશે.
તો
આ રોજ રોજ તો હું આ ઝઘડા કરવાના?
મારુજી મારા પૈસાના સાવનું કોક કરો તમે યાર.
હા અલ્યા સાઉન્ડની તો વજગર સાહેબ હતી તો સાઉન્ડ લાઈટ શું કેવું?
આ કચરાનું જે કરવું હોય કરો, તમે આ કચરાનું કોક કરો, નકર મજા નહીં આવે.
તમે આ સાવનું કરો,
અલ્યા પેલો કે સાઉન્ડ કે પેલો કચરો, બધું તમે હું કરો છો ખબર પડતી નહીં મને.
તમે આ રસ્તો કાઢો ના હતો.
રસ્તો ને છે પણ શાંતિ રાખો કે લગી રે.
એટલી શાંતિ રાખવાની. હું રોજ અમારે તો દોડ દોડ કરવાનું.
તાણ એક વાર પેલા નાખીને દવાખાને મારી ખબર લે હજુ એનું શું થયું છે, કોઈ ટિફિન લઈ જવાનું નહીં.
એ તો નાખી તો બે બાટલા વધારે ચડશી. તમે આ હાલના હાલ મીટિંગ નું કરો.
તાણ
હેડો
હા હાલ કરો.
હા મીટિંગ બોલાવો હેડજો,
હેડો, મીટિંગ બોલાવો હાલના હાલ, એટલે ચોખવટ થઈ જાય.
હા
લેજો મીટિંગ કરી હેડજો, હવે ખબર પડે કોઈ દાર.
બેહો બેહો હેડો, બેહો બેહો.
બેહો બેહો બેહો.
આ મોત પાથરી દીધી છે તમારા માટે.
હા બેહો.
બેહો જગા.
હા લ્યો બેહો બેહો.
ઓહો, અને તમે ફોન કરો ને આપણો
બોલાવો બોલો કચરા બોલાવો બોલો.
દાઢારો આવે.
દાઢારો આવે.
અલે હરખું બોલો તમે, આવું ના બોલાય યાર.
મારુજી તે ફોન કરો.
અરે એ તો તમે તમે દોડાય નહીં એટલે અમને દોડાય છે.
તો
શું કેવું રમેશજી?
અરે આ રમેશજી આઘાઓ. ઓ ભાઈ ઓય મોય.
ના ના બરોબર, પેલા મોટા માણસ બિહારો આવે એટલે.
બેહો,
હા
ઓયને બિહારો હોય હોમો.
હેલો હેલો લે કચરાભાઈ, હેલો ટાવર કેમ નહીં લાગતો? હેલો એટલે કચરાભાઈ, હા હા પેલા વાલોજીને આયા હોય તે કહું કરવું એ મીટિંગ તાત્કાલિક બોલાવી હે, તમે જલ્દી આવો ને યાર. એ જે વાત બધી હોય કૂટાય પર તમે આવો ને, મીટિંગ બોલાવી યાર એમ કંઈ. હવે હાલો બધા આવ્યા છે, વાલો જગોનો રમેશજી બધા છે, તમે આવો દસ જ મિનિટમાં આવો, બધા રાજુ બે રહ્યા. હા હા આવો આવો, વાંધો નહીં. હા તો તો જ હા આવો.
બોલાવો બોલાવો જલ્દી, છોકરીઓ ગુડોણીઓ હો.
અલે આવો આવો ઘેરથી નીકળી ગયા ભાઈ, આવો.
ફોન કર્યો બાલાજી, ફોન કર્યો.
આટલી રસ્તામાં લાગતી છે
ફોન કર્યો.
તાને અને આમ આપણા પાછળ કયો વંટોળના ગોળી ઉડતો તો.
જેમ ગોરા ગૌ ના હોય. બધા ઢે
ભલે એ તો પોખો જ ઉડીને આવશે, કોઈ વાત કરો બેહો છો.
હવે જલ્દી બોલાવો ને.
હા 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 હા.
જો જો રમેશજી, હજી તો ધોખા ખભા કરીને ફરે હે.
જો હજી તો ખભા લાકડો લઈ ફરે
અલે આ બધી મિટિંગો ભરવાની બંધ કરો ને, ઓને કયો સાઉન્ડ લાવો સાઉન્ડ.
તો જોવો તો ખરા.
ભલે આ સાવની વાત કરવા ને ભાઈ, પણ
હા, અત્યારે હાની તાત્કાલિક મિટિંગ ગોઠવી પાછી.
અલે મીટિંગ તો ગોઠવાઈ પડે, કોઈ કહે તો મીટિંગ ગોઠવાઈ પડે, પણ આ વાલોજી કે મને મારવા મારવા વગર તમે યાર હું થઈ પડતી અને આવું ડખા કરાતા છે યાર.
તમે હું ડખા કરે અહીંયા તમે કચરાજી?
હું ચાલ મારવા જેવું
તારા એ કહેતા હતા તારે તમે એવું ડખા કર્યા બધા?
લાકડી હા નહીં કહેતા જગા શું કહેતા હતા આપણને?
ચોકન મારા હો ને ડખા કરવા પડી આવા ખોટા
આ ઝઘડા કરશો નહીં
તારે અમારે અહીં બોલાયા.
ખોટા.
યાર, માથે દોડતો હતા ખબર પડતી નહીં યાર.
હા,
પણ મારું જે મુખ કા મારવા જેવું ને મારે હું મને આ સ મુઠ્ઠી અટકો મને મારી મારા લેવાનું હું
અલે મારવાની વાત હતી એટલે મીટિંગ બોલાવીને કે મારો કચરો કચરો મારો આવે કે
કોણ
એટલે તાત્કાલિક તાત્કાલિક મીટિંગ કરી.
ચોકણી હું. અરે હું મને મળ્યો નહીં હરખો યાર
જોખીમ મળ્યો નહીં
તાણ.
વાપરો યાર.
દોરાય.
અરે રમેશજી, તમે નહીં મળ્યો?
અરે મળવા તો કોઈ બાકી નહીં રાખ્યું નેરિયામાં
તાને નરિયામાં ચલા દોરાય આપણો.
અરે હા, ઓ યાદ આવ્યું.
તો
અરે બાલાજી શું કહું?
હા, શું એ શેઠું રાખો, નકર મારા પાસે કાતોરિયું તો.
અરે આ
હા, ઓ કાતોરિયું તો હું એ
અલે તમે ભજગર મેલો બધી મેલો હું હક્યો નહીં યાર, તમે ચોખવટ કરો બે જણા.
નહીં, અને આ અરે આ હું હમણાં જતો હતો ખેતરમાં.
રાખું આમ.
મારી જ્યાં હું વાતો કોઈ સમજણ નહીં પડતી, હવે હું કી આ
આવ ચોખવટ થાય એમાં ખબર પડશે ને આપણને.
અરે આ નહીં, અમે તો કોઈ ઇંગ્લિશમાં વાત કરે, ગુજરાતીમાં વાત કરે, હું સમજણ નહીં પડતી, સમજણ નહીં પડતી જગા ભાઈ.
તારે તો તારે એક બી જતા હતા તને આમ બાથમ એવું કરો હો.
અરે આ હું બાલાજી કહું છું, હમણાં નાઠા હતા, હું બૂમો પાડતો તમે તાન, હું બૂમો પાડતો તમે નાઠા હતા તમે
કેમ ના છે ભાઈ તમે?
લ્યો, અજાણ્યા બન્યા, કેટલું દોરાયા હે, કેટલો હાથ કર્યો ને અમે અજાણ્યા બને.
અજાણ્યા બન્યા તો
તમ
અજાણ્યા બને
હા, તમે
દોર્યા તે.
પણ તમે લાકડી
હતા ને
હા તો જ ને હું ઠેઠ સુધી દોર્યો પાછળ પાછળ.
લઈને આ લાકડી મારો છો, મારે જતા તમે એના
એટલે ના જો લે હું હતો, હું મારું લેવાના, હું મારવાનો મારે કે હા આ મરી જાય, હું મારવાનું મારે પણ લાગવાનો શરીર અને મારી મને શું ફાયદો?
ભાઈ ભાઈ કે મને મારવા આયા મારવા આયા. કચરાની સાઉન્ડ આવશે ને આ ઝઘડા ના ચાલે, આપણે ઝઘડા ના કરો યાર.
અરે મારે હું
સાઉન્ડ તો આવશે ને ભાડા લાવીશું અને માતાજીનો અવસર હેમ ખેમ પૂરો કરવાનો આપણે.
અરે મારે જે હું ચાને મારવા ગયો નહીં યાર. અને આને કને કીધું તમને આ બધું?
અને તમારે યાર સાઉન્ડની વાતે સાઉન્ડ લાવી દેજો, એ તો કીધું ને તમારે.
એ તો સાઉન્ડ આવી જાય આપણે, મીચો ના પાડી હે.
હા આમાં ઝઘડા ઝઘડી ના કરો, એકબીજા મારવા ના દોડશે.
અને તમે કીધું ભેંસ, તો તો ભેંસે હાલ દીધી યાર.
હા બેસે બહુ ત્યાં
ભેંસી આલી દીધી બિચારા યાર.
તાણે
પણ હું એ જ પૂછવા એમ બૂમો પાડતો હતો કે મારુજી શું કરો હત?
હા
આ મારું ચા મેં કહ્યું બાલાજી ચોકો ઉભા રહો, કોમ હ કોમ, પણ આ તો નાઠ્યા નાઠ્યા કે મારે મારા તારું કોમ નહીં, મારા તારું કોમ નહીં કી.
લ્યો.
અરે તમે આ લાકડી લઈને અમારા પાસે નતા દોડતા?
એટલે આલો લાકડી લઈ હું તારા પાસે મારવા થોડો દોડતો હતો.
તો
તારે રમેશજી શું કરતા હતા રે?
એટલે હું અને બૂમો પાડતો હતો કે
હા તો જો ફરી ગયા હાલ હાલ.
હા
વાલા, એટલે હોભળ લે, હું કહું લે વાલા ઉભો રે, મારું તારું કોમ, મારા તારું કોમ.
હાલ હાલ ફરી ગયા.
હું તો જતો હતો લાકડી લઈ રસ્તા પેલા જસુભાઈ મળ્યા.
હા હા
તે મૂકું તું ખેતરમાં જતો હતો, તે જસુભાઈ કે ચો જો?
ઓહો
મૂકું દે મારા ખેતરમાં જવું. કે તમારા યુવાને મારા ખેતરમાં ગાયો કાઢી.
તે કે ગાયો તમારા ખેતરમાં હું લાકડી લઈ અને હેડ્યો અને ઓન આ મળે રસ્તામાં તે હું બૂમ પાડી, હું લે વાલા ઉભો રે, મારો કોમ હતા તારું.
હમ
હું એના માટે જ બોલતો હતો કે પેલી ભેંસનું શું થયું? તે આ તો નાઠ્યો નાઠ્યો.
હોભરો હોભરો, હું કે હોભરો,
હા
તે ભેંસ તમે બોધી જ જતા હતા.
પણ તારે પૂરું હોભર્યું નહીં યાર.
કોણ રમેશજી, આ હાલના હાલ બદલાઈ ગયો ને. આ કાર્યનો આ દાઢારાનો તો કોઈ વિશ્વાસ ના રાખે યાર. હું વાત કરો હો
તો જોવો કે ના
અરે
તમે મારુજી?
અરે તમે
ઓવ એ મારવા માટે જ દોડતો હતો પાછળ.
અલે ના તો તને મારે શું લેવાનું, મારે ઓને મારીને લેવાનું શું યાર ઓના જોડી યાર.
ઓવ અને જો કચરા, તું
અરે
હા
એવું ના માનતો, ભલે મારા ડોહો ભગત હતા પણ હું તો શેતન છું. ઓવ તમે તો આવો તો પાડી દયો. ઓવ
અલ્યા ઝઘડા ઝઘડી નહીં કરવાની, નોરતા ગાવાનો નહીં
હોબરો હોબરો, હવે
ઓવ
કરવાનો તમારે.
અમે બે જોડી ઉભા રહીએ ને તો આની પચીસ ટકા મારા શરીરમાં નહીં, બરોબર?
હા તો એ વાત સાચી છે, પણ એ ગજુ નહીં તો એ પણ
અરે તું લ્યા તું બોલે નહીં વધારે અત્યારે.
અલ્યા કચરા રવા દે, ભાત ખાઈ ખાઈને ફૂલી ગયું હોય, એકલો શીશરો ખાઈ ખાઈને ઊંઘવાનું
અલ્યા હું આના
અલ્યા
તું રવા દે.
હજુ
તમે એ ખાવાની
તારે લે ઉભા
આ મારવાનો
ઓવ
વાતો જવા દે બધાય,
કરવાનો હોય.
નાહી રહ્યો.
અલ્યા
ખાવાનું જવા દે તમે.
શાંતિ રાખો.
તમે હું મારવા હોય તો હું ચેડી દોરું નહીં. હું તમને શું કીધું કે વાલોજી કેમ નાહી?
હા ઉભા રહો, ઉભા રહો. તઈ કચરાજી ઉભા રહો.
તમે કીધું તો હતું યાર, ચોખવટ તો કરી હતી.
તઈ કુંકુ હતા ઉભા રહો.
એટલે રમેશજી કયો?
તઈ કુંકુ હતા,
ઓવ
પણ શું કહું, હું એ દોડે તો તારા પાછળના પાછળ તય પડી તો ઊભો કર્યા
તાણે આપણે બેન નહીં દોરાય,
તઈ કુંકુ હતા.
તો.
અલ્યા જગાજી, અમે પેલા હું કીધું હાલ તો કીધું તમને યાર, તો અમે પેલા આ જસુજી મળ્યા ને
હા હા
હા
તે જસુજી મેં ધોકો લીધો, હું ગાયો કાઢવા જતો હતો અને આ જસુજી બોલાવો ચોખવટ થઈ જાય.
હા તે વન જસુજી બોલાવો. હા
હા એ વાત સાચી છે.
અને હવે આ જુઠ્ઠો અને આ બધા આ બધા આના નખરા હી લ્યા, આના નખરો આના સાઉન્ડ નહીં લાવ, એનો નખરો
તાને
કોઈ નખરો નહીં.
કરે.
તમે બે ઉભા રહો ને, ઉભા રહો.
એ મારુજી સાઉન્ડ તમારું આવી જશે.
એ સાઉન્ડ તો લાવવાનું જ છે, બાકી આ ઝઘડાની વાત ચટલો થઈ જોવાની કે તો પાસે પર મારા પડે ને પડે જોવું પડશે અમારે.
હા હા બસ
ઓવ
એ જસુભાઈને બોલાવીએ, અમે
એ કરો, બોલાવો. કરો તાને
હા બોલાવો જસુભાઈ ને.
બોલાવીએ ને.
હા બોલાવો, અને આઈ જા, આવું હોય તો તારે ત્યાં જોવું હોય
ના ના
અલ્યા નહીં ઝઘડા
તો.
આપણે નહીં
કરવાનો, તમે
અરે
નહીં હા
ચાલ સોરો લ્યા,
કચરા પાછો નહીં પડું.
હા
ઓવ શું કેવું રમેશજી?
નહીં આપણે ઝઘડા કરવા.
ઝઘડા કરશો નહીં લે, એ તમે
આ કશું હ નહીં, શું કરવાનું હ?
ઓવ આમ તો કાટું લઈને ફરું.
ઝઘડા કરશો નહીં યાર.
એટલે ખોટું તો દે હે યાર, આયરો યાર.
આ ખોટું છે ખરે, પેલા જસુભાઈ હશે ખબર પડશે આપણને.
હા બોલાવો.
હા તો જસુભાઈ બોલાવો, ખબર પડી જશે તો તાર.
હા આ જસુભાઈ તાર. હા કયો કરો કરો ને યાર, બોલાવો બોલો જસુભાઈ બોલાવજો.
ફોન કરું ને હું જસુભાઈ. હા યાર, આ વાલા તું ખોટું આમ જો મજા નહીં આવે પછી.
કોઈ મજા લાવી નહીં. હું કેવું રમેશજી?
અમારે કોઈ મજા નહીં મારી, અત્યારે મજા જ છે ને મારે તો.
ઓવ તાને તમે વંટોળના ગોરી ઉડ ઉડ કરો તો થોડું ચાલતું છે.
અલ્યા જસુજી, એ ઓય ખેતરે આવજો.
એટલે હોભળો તો હોભળો તે ફોન તો હોભળો
આપણે
અલ્યા હોભરા લ્યા,
દો.
ફોન ચાલુ આપણો.
બોડામ ધોકો મારે.
આપણે કાતોરિયું મેલ્યો
હલો, અલ્યા કોઈને નહીં મારતો, તમે ઓય આવો. ઓ ઓ એ હાર હેડો.
રમેશજી, આપણી આ કાતો કઈ તલવારના ગોરી ફરો.
હા જો
ઓવ કેવી બનાવી છે?
હા ફોન તમે.
અરે ભાઈ શું સાહેબ બધો?
અલ્યા જસુજી તમારી રાહ જોઈ રહ્યા હતા યાર.
અલ્યા અલ્યા જસુજી હોભરો લ્યા, તમે મને મળ્યા તારે શું હતું તમારી જોડી?
હા શું હતું? હા બોલો. હા
ધોકો હતો ને તમારી જોડી?
મારો તો ધોકો હતો.
અરે હોભરો, મેં શું કીધું, તમે મને શું કીધું તું કે લ્યા વાલા આ ભાઈ કચરાજી તો હેડ્યા મૂકું ખેતરમાં, તમે કીધું ગાયો તમારા આમ જઈ, તે હું તમારી શું કહીને હેડ્યો ધોકો લઈ?
હા ખેતરમાં કીધું તું તે ગાયો કે હું કાઢવા જઉં છું એવું કહીને તો મારા પાસે ધોકો હતો એ લઈને લાવ, ધોકો તો લાવો મારો પાછો.
હા હેડ્યો તમારો ધોકો લ્યો, આ તમારો ધોકો
હોભરો વાલા હોભરો.
હા
અને આ મારો દિયર ઊંધું સમજે છે.
અલ્યા એ ઉભા તમે
ઉભા ઉભા ઉભા
ધોકો લઈને રાગી રાગી હેડાય રમેશજી, થોડું
વાત તો કરો.
હા, હરફે અમે થોડી હેડા.
કોઈ કોઈને હરફે ને હરફે પાછળ દોરાય.
અલ્યા હું પાછળ નહીં દોર્યો, વાસ્તવ થઈ ગયો હું અને પાડી બૂમ, બરોબર છે.
હા
હું બૂમ પાડી હાર્યો નાઠ્યો, એટલે હું કીધું આ ચમ નાઠ્યો, હું વળી ના ચેડી નાઠ્યો.
લ્યો, એ વાત એકબીજા પાછળ દોડ્યા તમે.
હા,
અરે આ ચમ આવરું સમજે લ્યા.
અલે આ વાલાબા, હારું આખું કોરું શાકમાં જ્યું.
આવો. હા, મચા નહીં લ્યા તમે.
આખું કોરું રમેશજી શાકમાં જ્યું.
બોલો,
તમે ઝઘડા કરશો નહીં,
હા,
લાગે.
ઝઘડા કરશો નહીં.
પણ હોભરો ને એ તો ખોટ કરી દઉં.
આ ઝઘડા આવરા.
હા
મને તો આ મારું કીધું તું
હમ
કેવું કીધું તું?
તો કચરો રાતનો ખીજોણેલો
તે ખીજાય તો સાઉન્ડ આલે, ખીજાય તો ખરો લે.
નતું કીધું.
કીધું તું.
હોભરો હોભરી લેવું હતું તમારે કહી દઉં તાને.
હા, કયો.
હવે આ સાચું જ સમજ્યું હ ભલા, જો તને કહી દઉં હવે.
હો બરાબર.
ઓગળી નેચી રાખ કચરા નકા કાપી નાખ્યો કાતોરિયા હી.
શાંતિ
અલ્યા મારું જીવન
અલ્યા
વાત કરો
સમજાવો સમજાવો,
શાંતિ વાત કરો ની યાર,
તમે, શાંતિ વાત કરો,
કોને કશું હ નહીં.
શાંતિ વાત કરો, બધા શાંતિ વાત કરો.
રમેશજી આટલા ટાઈમ જોડી રહ્યો, થોડી બુદ્ધિ આલો ને બુદ્ધિ આલો, નકર આ હે ને આમ નહીં કશું રે.
આમાં અમારે તો બધી બુદ્ધિ હ. હું કેવું રમેશજી, ખબર રાખતા છું?
આ બુદ્ધિ વગર એમાં ખબર રાખતા છે.
નાઠ્યું તો હતું એમની વગર મારે તો નાઠ્યું તું.
અલ્યા નાઠે નાઠે કરશો ને તમે, વાત ઉપર આવો.
અને
વાત ઉપર
વાત
ચાલો હું કહેવા માંગો
આવો,
જો
વાત ઉપર
કયો?
હું કહી દઉં
હા કયો.
અસલ વાત ઉપર આવી જાઓ.
હોભરો, અત્યારે તો એમની ધોકો નતો મારવા દોર્યો, સાવ નહીં આવ્યું કાલ હોજ સુધી તો ટોટિયા ભાગી નાખે તારા, યાદ રાખજે તું.
મારું જે સાઉન્ડ આવી જાવ હજુ તમાર.
તો સાઉન્ડ લાવવું જ પડશે યાર.
આઈ જાજે તું.
હા હા, હજુ હજુ ઉતરી જા હલ્યા.
અરે આઈ જા આઈ જા તું કેટલા દાડા કે આઈ જા આઈ જા તાન
અને મારે તો તારા જોડે વાત કરવાની આવે હમ, તારે મારે કોઈ વાત જ નહીં કરવાની.
ચમ
મારું જી તમારે જ મારી જોડે વાત કરવાની.
વાંધો નહીં, હું કરે હેડ, પણ સાઉન્ડ લાવી દેવું પડશે.
ઓવે, હું કેવું રમેશજી,
લાવી દો
ભાઈ
સાઉન્ડ આવી જવું જોવો.
બરોબર છે ને? તારા અમારી ચર્ચામાં આવવાનું જ નહીં.
એ સાઉન્ડ આવશે પછી શાંતિ રાખો કે યાર.
અરે નહીં અને હું આ જો ને આ બધી વાતો બનાવ ગોળ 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 કે જે દાડા જતા રહે એ કે આપડા કે
આવશે આવશે. અલ્યા પેલી ભેંસ બધી ગયા તે પેલા નાગીને વગાડી તો પછી દવાખાને લઈ ગયો હું તો.
તે લઈ લેવાનો જોડી ખર્ચો
અરે શેરે
હું ખર્ચો લઈ લે, આમાં
પાંચ મિનિટ લઈ લ્યો
કાપતી નહીં.
શેરે કાઢતું નતું, સોટે કાઢી આખી રાત બોગેર બોગેર કરી, પછી રાત મારું જાગરો કરવો પડ્યું.
એ તો જુઓ ભાઈ,
તો શેર કાઢતી નહીં તો હું કા લીધી હે ભેંસ દાનવની.
તાણ આવું બધા બતાવતો નહીં યાર.
જુઓ ભાઈ, ભેંસ ખરી ને ભેંસ અમારે આપણા તો રમેશજી કમ્પ્લીટ હતી ને.
હા પણ શીલો
કમ્પ્લીટ.
હા,
બદલાય નહીં યાર,
તો
સો લીટર દૂધ કાઢતી હતી.
શીલો બદલો ને એવું કરીએ.
આમાં તમને દોતા ના આવડે, બીજા શું કરે?
તો બીજા શું કરે? તાર કોઈ અમે તો ઘેરથી બોલ દોવા મોકલ લે.
અરે તારી ભેંસ ડુંગા પે તું પેલા લાવવાનું કર, લાવવાનું કર, તું તારી ભેંસ
એટલે હાથ નેચે રાખીને વાત
અલ્યા સીધા શાંતિ
ડુંગા પે જઈ.
કરે કે કાતોરી મેં તો હાથ ભાગી
રાખો લ્યા, શાંતિ રાખો.
અરે આગળ આ નહીં
નાખ્યો.
અલ્યા તમે,
મોને એમની
આમાં આમાં પેલો
અલ્યા શાંતિ રાખો લ્યા,
યાર
તું યાર હલકું લાવવાનું કર, તું સાઉન્ડ લાવી દે પેલા.
તાણ આવું ના ચાલે યાર. શાંતિ રાખો તમે,
હમણાં રેદામાં કોઈ શીખાલ્યો કે જગા
એ મોસી ગાલે વાળી તમે સાઉન્ડ લાવી દો.
તમે શાંતિ રાખો બે જણા.
લઈ જાઓ ને કાપડું નહોતું તો હમણાં.
હા તો લઈ જઈએ તમે, અમે લાવશે
અરે નહોતું તમે.
અત્યારે સમજાવો તો કેજો લાવી દે.
ચલો હેડો, વાત મેલો હેડો.
હા તો થઈ ગયે.
રમેશજી મને પકડતા નહીં તમે.
હેડો લે,
ભાઈ એ એ વાલાજી,
હેલો હેલો
ના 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 પકડું ને
કાલ સાઉન્ડ આવી જજો બરાબર?
કાલ સાઉન્ડ આવી જાવ મારુજી.
હા રોજ કાલ સાઉન્ડ આવી જવું કીધું,
ઓવ
કાલ આવી જજે, નકર ટોટિયા ભાગી જશે તારા.
એ મારી જવાબદારી, મારી જવાબદારી.
ઓવ, કાલ સાઉન્ડ આવશે તો પછી રમેશજી
જજો તમે ઘેર જજો યાર, જો હેડો.
અરે નહીં
પછી શું કરશું?
જોઈ
મફતમાં લાવી આલ દો,
લે
લે જો લે તમે, જો લ્યા.
પૈસા લીધા હી લે, પૈસા તું મફત લાવી આલે. હા
અલા તમે હેડો લ્યા,
તે પૈસા લીધા છે, હોબી ભેંસ લીધી છે.
આઈ જશે એટલે ભેંસ એટલે લઈ જા
હેડજો તમે યાર.
ભેંસ નહીં આલી?
તારી ભેંસ પાછી.
અરે રમેશજી ભેંસ નહીં આલી?
અલ્યા નહીં,
ભેંસ આલી છે ને બદલામાં.
એમ નહીં પાછું શું કે ખબર હે કે કાલ સાઉન્ડ આવી ગયો હતો
અલ્યા હો શીલા હેડો.
તમે મારુજી, મારુજી લઈ જજો તમે.
મફત આલે. હા
લે મોબાઈલ તમારો તઈ લઈ જજો.
એમ નહીં, પણ રવા દો, કહો કે કરો આવું બધું.
અરે પણ આ અવરા અવરા નહીં કહેતો કે મારવા આયા ને મને ચાણ મારવા આયા હું તને જુઠ્ઠું આરા બોલે હે.
તો પાછળ તો એમને દોરાતું તું.
તો
અરે આ હારો બીકણ હો અમે.
અરે હું તો અરે હું દોર્યો દોર્યો પણ રમેશજી દોર્યા હતા
તો
અલ્યા પણ એમાં છે એ એમાં છે કે ગાય તો ગાય વરત વતાડવા વાળી આવે બે જણા
પણ રમેશ કા દોરી હી.
હા,
એ રીતે તમારા પાછળ પડ્યા છે, તમે અવરું અવરું લઈ ગયા હતા તાણા
તાણે.
બીકમાં બીકમાં માટે.
અને અમે વળી ભેંસ બાંધી ગયા જગો કે દુકાને તમે નીકળ્યા હો.
એનાથી કે ગાય વતરો આવશે યાર બે જણા.
હેડો હું તો જઉં. લે આલે લે,
એટલે જાઓ હોયથી, અમે તારું કોઈ કોમ નહીં અમારે
હાર હાર જો હેડો કે આવી જાય, હેડો આપણે
તમે એને કે સમજાવજો, નકર કાલ તો નહીં રે.
સમજાઈ દીધે તો આવી જશે કાલ સાઉન્ડ, કાલ સાઉન્ડ આવી જાય ભાઈ.
ભાઈ, અમે સમજી ગયેલા જ છીએ. તાર સાઉન્ડ આવી જશે
બસ
પછી કૂદજો જેમ કૂદવું હોય.
બીજી પાછું કૂદજો અને પેટીઓ પેટીઓ ઉપર ઊંઘજો થાય તાર આડા પરી પરી.
હા જો એ તો ચોકી તો કરવી પડશે તો જ
અલે
એટલે
ચોકી કરવી પડે.
એ
એની જ રાખજો ચોકીમાં.
એને એને ચોકી બધું
અરે તો ના ઓના
ચોકી મીને
વાત છે.
ના જીબડી ના રાખ ના જીબડી ની ખેંચી લે પેલા તો.
હાલા જી બળી બધી બારા હરખા તમે જજો યાર,
ઓવા
અરે બોલવાનું તો એનું માપ નહીં.
હેડજો તમે યાર બધા.
અરે સ મુઠ્ઠી અટકવાનું અને જોજે લઈને ફરે ફરે હાલ પૈણવાના નીકળ્યો
એ મારુજી લઈ જજો ઈવન.
તમે હેડજો લે
હોય.
હેડો જુદા
ભાઈ, ભાઈ હેડો.
એ તો ભાત ને શીશરું ખાઈ ખાઈને ફૂલ્યા હો.
પાડો, એ જુદા પાડો ને.
ઓવા ખરા
અને ભાભી
આ
હા ભાઈ
આવી ગયા નવરાત્રી નો
મારો
જવા દો, હેડજો યાર તમે યાર,
ડ્રેસ પહેરીને જેમ કૂદવાનું હોય.
તાને અત્યારથી અત્યારથી આ કારી શીરવાની પહેરીને આવી જાય તમ રૂમલવાનું હોય એમ તો રૂમલ
પછી લઈ જાઓ તમે.
તાર સાઉન્ડ એટલે કૂદજો બે
જ્યો ને કાલ રાતથી.
લે કોને જ ના શું આગળ લે.
પગે.
હેડ ને ભાઈ તું યાર, તું હેડ ને યાર, તું તો પળવડી
અને મારુજી તઈ લઈ જાઓ ને યાર.
રમેશજી આગળ તો ને
પાછા
લ્યો.
મારુજી તમે લેજો આ કઈ.
તૂટી કાઢતો ને મારું
દોત ના કાઢશો.
લેરો ઓટો લગાઈ ગયો તમે હું યાર એના વાતે જાય તો તું ભલા
હા તારે લેરો
લગાઈ લગાઈ હોય હેડે આવે.
હેડજે યાર.
હેરો રમેશ લેજો.
કોઈ મંડળમાં આવવાનું જ નહીં કોઈને પી પી.
લેરો.
અરે આ મારો તાર તાર ભાનું હે.
હા મારું બીટીજી હા.